નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. માથામાં તેલ નાખવું જોઈએ કે નહીં? માથામાં તેલ નાખવું હિતવાહક છે કે નહીં? વર્ષોથી આપણી મમ્મી માથામાં તેલ નાખવા માટે સતત કહેતી રહે છે, માથામાં તેલ નહીં નાખે તો વાળ ખરાબ થઈ જશે, વહેલા ઉતરી જશે, ખોડો પડી જશે વગેરે વગેરે વાતો કહેતી હતી. પણ હાલનું મેડિકલ સાયન્સ કંઈક અલગ જ કહે છે. શું કહે છે, આવો જાણીએ. મેડિકલ સાયન્સ માથામાં તેલ નાખવાની થિયરીને સ્વીકારતું નથી. સાથે જણાવે છે કે માથામાં તેલ નાખવું એ ફાયદાકારક કરતાં નુકસાનકારક વધારે છે. મેડિકલ સાયન્સના મતે માથામાં તેલ લગાવવાથી વાળને કોઈ ફાયદો થતો નથી. વાળ એક નિર્જીવ વસ્તુ બની જાય છે. તેના પર તેલ કે ઘી લગાવવાથી ફાયદો થતો નથી. માથામાં તેલ લગાવવાથી વાળના સૂક્ષ્મ છિદ્રો બંધ થઈ જાય છે, જેને ખુલ્લા રાખવા જરૂરી છે. દિલ્હી નોઈડા ખાતે આવેલ જાણીતી યથાર્થ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલના ડર્મેટોલોજિસ્ટ વિભાગના સલાહકાર ડૉક્ટર શિખા જણાવે છે કે માનવ શરીર સંપૂર્ણ છે. માથાના ભાગે કુદરતી રીતે તેલની ફેક્ટરી છે. ડૉક્ટર શિખા તો ત્યાં સુધી કહે છે કે ચહેરા કરતાં માથા પર વધુ તેલ હોય છે. જો કે જેમના વાળ લાંબા હોય છે તેમના આખા વાળ સુધી તેલ પહોંચતું નથી. આ માટે જે છોકરીઓ ઈચ્છે તો વાળમાં કન્ડિશનર લગાવી શકે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી જ તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.